સુરત તળપદા કોળી સમાજ વાઘેલા પરિવાર સુરત દ્વારા નવમો સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. તળપદા કોળી સમાજ વાઘેલા પરિવાર સુરત દ્વારા તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ અભયનગર તળપદા કોળી સમાજની વાડી ખાતે પહેલો સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દિવસ દરમિયાન ગંગા સ્વરૂપ બહેનો માટે અને તેમના બાળકોની ફી અને ચોપડા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્રના વાઘેલા પરિવાર સૌરાષ્ટ્રના વતની, હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. વાઘેલા પરિવાર સુરત દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સન્માન સમારોહમાં યુવાનો, વડીલો, દાતાશ્રી જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા વાઘેલા પરિવારના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કર્યા. ઉપસ્થિત મહેમાન તરીકે કોર્પોરેટર શ્રી રાજેશભાઈ જોડિયા, કોંગ્રેસ ગુજરાત સમિતિના મંત્રી શ્રી કાંતિભાઈ બારૈયા, ભાવનગરથી પધારેલા પાલીતાણા એપીએમસી માર્કેટના ચેરમેન શ્રી ગોપાલભાઈ વાઘેલા તેમજ હિરેનભાઈ વાઘેલા, સિવિલ ડિફેન્સના કોઓર્ડિનેટર જાલમભાઈ મકવાણા, કોળી સેના સુરત પ્રમુખ પીએમભાઈ સાખર, ડોક્ટર સુરેશભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન હિંમતભાઈ ભાલિયા વગેરે દરેક સમાજના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીને મોમેન્ટો તેમજ શાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારમાં નાના મોટી સમસ્યાઓનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળીમળીને સાથે રહે તેમજ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબત ખૂબ જ સુંદર સમજણ આપી હતી. વાઘેલા પરિવાર સુરતના તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાવવિભોર બની ગયા હતા. રાત્રે સાડા આઠ કલાકે સ્નેહમિલન સમારોહ સમૂહભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્નેહમિલન સમારોહની તમામ જવાબદારી વાઘેલા પરિવાર સંચાલકશ્રીઓ તેમજ કમિટી ગ્રુપના યુવા મિત્રોએ સંભાળી હતી. રિપોર્ટર એબલ વાળા, સુરત.
ઉપર લઈ લે. જી રાજેશભાઈ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો? વાઘેલા પરિવારની અંદર તમારું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે.
જી, વાઘેલા પરિવારનો આજનો નવમો સ્નેહ મિલન કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. સતત નવ વર્ષથી વાઘેલા પરિવાર આ સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરે છે. સાથે સાથે તેઓ સેવાકીય પ્રવૃત્તિ પણ એટલા પ્રમાણમાં કરે છે. વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ હોય, સમાજના શ્રેષ્ઠીઓનું સન્માન કરવાનું હોય, એવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું હોય અને એનાથી એ વિશેષ ગયા વર્ષે તેઓએ એક ગરીબ દીકરીને પરણાવવાનું પણ કામ આ વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ વખતે તેઓએ એક નવી શરૂઆત કરી છે કે ગંગા સ્વરૂપ બહેનોની બહેનોના જે સંતાનો હોય એ દીકરા દીકરીઓને પણ તેઓ શૈક્ષણિક સહાય કરવાનું તેઓએ ચાલુ કર્યું છે. એ બદલ હું સમસ્ત વાઘેલા પરિવારની ટીમને, પ્રમુખ શ્રી મનસુખભાઈ વાઘેલા તથા તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સમાજને શું સંદેશ દેવા માંગો છો સર?
સમાજને એક જ સંદેશ આપું છું કે એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે અને આ જ્ઞાનની સદીમાં તમારે શિક્ષણ મેળવવું પડશે અને શિક્ષણમાં પણ તમે સંસ્કાર સાથે શિક્ષણ મેળવો. આજના ટેકનોલોજીના યુગમાં તમારે દુનિયા સાથે કદમ મિલાવવા માટે શિક્ષણ એકમાત્ર રસ્તો છે, ત્યારે શિક્ષણના માર્ગે આગળ વધવા હું સૌને વિનંતી કરું છું.
મીટર વાળું.
કાંઈ વાંધો કરીએ એમાં કાંઈ.
જીગર લઈ લે, ખુરશી વળી નજીક લઈ લે, નજીક લઈ લે.
જી ગોબરભાઈ, આજે તમે ભાવનગરથી અહીંયા પધાર્યો છો વાઘેલા પરિવારની અંદર, તો શું કહેશો? અને વાઘેલા પરિવાર એક તમારો જ પરિવાર છે અને અવારનવાર તમે સુરતની અંદર આવતા હોય છે, તો તમે શું સંદેશ આપશો?
આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી વસતા સમસ્ત તળપદા કોળી સમાજમાંથી અલગ અલગ પરિવારના જે સ્નેહ મિલનો થઈ રહ્યા છે, એમાં આજે અમારા વાઘેલા પરિવારનો નવમો સ્નેહ મિલનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. હું નવે નવ સ્નેહ મિલનની અંદર મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. બીજું, આજનો કાર્યક્રમ એ નહીં કે વાઘેલા પરિવાર માટે, સમગ્ર તળપદા કોળી સમાજને એક પ્રેરણારૂપ કાર્યક્રમ છે. હમણાં જ અહીંયાથી એક ગંગા સ્વરૂપ બહેનોને અને એમના બાળકોને ઇનામ આપવામાં આવ્યું. આ ઇનામના માધ્યમથી સમાજની અંદર એક નવી કેડી કંડારે છે. અમારા વાઘેલા પરિવારના ભાવનગરની ભાવનગરથી જ્યારે હું આવું છું ત્યારે સુરતની અંદર મનસુખભાઈ વાઘેલા એક અમારા પરિવારના મુખી તરીકે, પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે કે દરેક વર્ષે કંઈક ને કંઈક પરિવારમાંથી નવું કરીને સમાજને નવો રાહ સીંધી રહ્યા છે. આવો નવો રાહ સીંધવા બદલ અને એને નવા નવા આઈડિયાઓ સમાજને કઈ રીતે આગળ લઈ લઈ જઈ શકાય એવું કામ કરી રહ્યા છે. ત્યારે સુરત ટીમ અને સમસ્ત કોળી સમાજ, તળપદા કોળી સમાજને હું ખૂબ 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 શુભેચ્છા આપું છું. અમારો પરિવાર છે એમ નહીં, અમે તો વસુદેવ કુટુંબ કંબવાળા લોકો છીએ, એટલે અમે એ પરિવાર છીએ કે અમારો વાઘેલા પરિવાર તો ઠીક છે, હું આમ તો સમસ્ત કોળી સમાજનો એક આગેવાન છું. બધા જ લોકો જ્યારે મણકાની અંદર માળાઓ ભેગી થતી હોય છે ત્યારે એમની એક માળા બનતી હોય છે, એમ વાઘેલા પરિવાર પણ એક માળાના રૂપમાં એક મણકું છે અને એક મણકાની અંદર અમે કામ કરી રહ્યા છીએ.
આપણી પછેડી એટલી હોલ્ડ રાખજો.
આપણી પછેડી એટલી હોડ રાખજો, કોઈના બંગલા ભાળીને એની વાદ વિવાદમાં પડશો નહીં, કોઈની હારે વાદ વિવાદમાં નહીં પડશો. આપણા ઘરવાળાનો આવક, આપણી ઘરની આવક, એની હારે આપણો તાલમેલ કરજો અને પૈસાની બચત કરશો તો કોઈ દિવસ તમારે સુરત મૂકવું નહીં પડે. કોઈ દિવસ. મેં તમને કીધું ને, અમે મંજીભાઈએ પચાસ પચાસ વર્ષ અહીંયા કાઢી નાખ્યા. સુરતની ઘણી બધી કાયાપલટ અમે જોઈ લીધી. હવે યુવાનિયાઓને ખાસ કહું છું, તમે રાત દિવસ મહેનત કરજો, સખત પુરુષાર્થ કરજો, અઢાર અઢાર કલાક કામ કરજો, અઢાર અઢાર કલાક કામ કરજો અને પૈસાની બચત કરજો, નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરજો, નિષ્ઠા અને વફાદારીથી કામ કરજો. કોઈએ એક ગ્લાસ પાણી પાયું હોય ને તો આખી જિંદગી એનો ગણ ન ભૂલજો. કોઈ આપણને મદદ કરી હોય ને તો આખી જિંદગી એનો ગણ ન ભૂલજો. આપણે ગુણિયલ ગુણવાન પ્રજા છીએ, બહાદુર છીએ. વીરતા ને બહાદુરી આપણા લોહીના રૂવાડે રૂવાડે ઊભી છે. ખુમારીને ખાનદાની આપણા લોહીના રૂવાડે રૂવાડે આજે ફરકે છે. ખુમારીને ખાનદાની, ઈ ખુમારીના ખાનદાની એવો આ સમાજ, ઈ સમાજમાં ભગવાન ઈશ્વર કુદરતે આપણને જન્મ આપ્યો છે. કોઈનું એક કરોડ રૂપિયાનું પાકીટ જડ્યું હોય ને તો ઘરે ન લઈ જાય દીકરો કે દીકરી કે યુવાન, કે જેનું હોય એને આપી આવજો, મને એક કરોડ રૂપિયાનું હીરાનું પાકીટ મળ્યું.